નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સટ સાથે હું છું માનસી સોની. વડોદરાની એક ગંભીરા બ્રિજ દુર્ઘટના, જ્યારથી એ દુર્ઘટના સર્જાઈ છે ત્યારબાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. તપાસના નાટકો કરવામાં આવે છે. ગંભીરા બ્રિજની ઇર્દ ગિર્દ તપાસ થતી હોય તેવું દેખાઈ રહ્યું છે અને 20 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. હજુ પણ 3 જેટલા લોકો સારવાર લઈ રહ્યા છે અને હજુ પણ આશંકા એવી છે કે મહીસાગર નદીમાં જે ટ્રક ખાબકી હતી એ ટ્રકની નીચે અનેક મૃતદેહ દબાયેલા હોઈ શકે છે. એટલે એ રેસ્ક્યુની કામગીરી હજુ પણ યથાવત ચાલી રહી છે. હજુ પણ મૃત્યુઆંક વધવાની આશંકાઓ અત્યારે સેવાઈ રહી છે. આ બધાની વચ્ચે સવાલ એ ઉઠે છે કે આ તો એક ગંભીરા બ્રિજની ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. આખા ગુજરાતમાં આવા કેટલા ગંભીરા બ્રિજ છે કે જે ગંભીર પરિસ્થિતિમાં એકદમ જર્જરિત હાલતમાં છે અને તંત્રને ખબર નહીં, ખબર પણ છે કે નહીં કે તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરે છે. આવા કેટલાય બ્રિજ છે ગુજરાતમાં કે જ્યાં સળિયા દેખાઈ રહ્યા છે, તૂટી ગયા છે, રસ્તાઓ તૂટી ગયા છે, સરફેસ તૂટી ગયું છે, ખાડા પડી ગયા છે, ગેપ પડી ગયા છે, લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. અસંખ્ય બ્રિજ છે ગુજરાતમાં અને અગાઉ પણ ગુજરાતમાં અનેક બ્રિજ દુર્ઘટનાઓ સર્જાઈ ચૂકી છે, પરંતુ તંત્ર જાગવાનું નામ નથી લઈ રહ્યું અને એટલા જ માટે અમે અત્યારે રિયાલિટી ચેક કરી રહ્યા છે. Gujarat First એક મુહિમ ચલાવી રહી છે, રિયાલિટી ચેક, જેમાં આખા ગુજરાતમાં કયા જિલ્લામાં કેટલા એવા બ્રિજ છે જેની અવદશા જોવા મળી રહી છે, કેટલા બ્રિજ છે જે જર્જરિત હાલતમાં છે, કેટલા બ્રિજ છે જેના સળિયા દેખાવા લાગ્યા છે, બેલા તૂટી ગયા છે, બ્રિજમાં ગેપ પડી ગયા છે, એ બધાનો આખે આખા જિલ્લા વાઇઝ અહેવાલ અમે તૈયાર કર્યા છે અને રોજ તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયાસ અમે કરી રહ્યા છે. પરંતુ જ્યારે જ્યારે અમે કાન આંબળીએ છીએ ત્યારે જ તંત્રની આંખ ખુલે છે, એવું શા માટે? પાણી આવતા પહેલા પાળ બાંધવાની હોય સાહેબ, પાણી આવ્યા બાદ પાળ બાંધવા ન જવાનું હોય. આ તો ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવો ઘાટ અત્યારે તંત્ર કરી રહ્યું છે. અમે કાન તો આંબળ્યા, રિયાલિટી ચેકના અહેવાલો તો સતત 2 દિવસથી અમે દર્શાવી રહ્યા છે, પરંતુ હવે તંત્ર એક્શનમાં આવ્યું છે અને હવે કેટલાક બ્રિજ છે, કેટલાક રસ્તાઓ છે એ બંધ કરી દેવામાં આવે છે, ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, રિપેરિંગની કામગીરી હવે શરૂ કરવામાં આવી છે. એમ તો એવો નિયમ હોય છે કે જે જૂના બ્રિજ છે એ ચોમાસા પહેલા જ એ બ્રિજની ચકાસણી થવી જોઈએ, એ બ્રિજનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સાથે જે બ્રિજ કેટલું સક્ષમ છે એની ચકાસણી થવી જોઈએ, નિરીક્ષણ થવું જોઈએ. એ કશું તો થયું નથી. અત્યારે ચાલુ ચોમાસે જ્યારે આવી દુર્ઘટના સર્જાય છે ત્યારે તંત્ર રહી રહીને જાગ્યું છે અને હવે એક્શનમાં આવ્યું છે અને હવે બ્રિજો બંધ કરવામાં આવી રહ્યા છે, હવે ડાયવર્ઝન આપવામાં આવી રહ્યું છે, હવે કલેક્ટરો, અધિકારીઓ બહાર નીકળે છે અને તપાસ કરવા જાય છે, બ્રિજનું નિરીક્ષણ કરવા જાય છે. 20 જિંદગીઓ જતી રહી પછી આ તંત્રની આંખ ખુલી, અત્યારે એવી હાલ છે આવા ગુજરાતની આપણા. અમે કાન આંબળ્યા પછી ઇમ્પેક્ટ પણ જોવા મળી, કારણ કે ઇમ્પેક્ટ એટલે Gujarat First. અમે સવાલ ઉઠાવીએ છીએ એટલે અધિકારીઓએ જવાબ આપવો પડે છે અને તંત્ર એટલે જ અત્યારે કામે લાગ્યું છે. ગુજરાતમાં એવા ઘણા બધા બ્રિજ છે જે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે હજુ પણ અનેક એવા બ્રિજ છે જે બંધ કરવાના બાકી છે. આપને એ દ્રશ્યો દેખાડવા છે, અલગ અલગ શહેરના દ્રશ્યો કે જ્યાં કેવી પરિસ્થિતિ છે. હજુ પણ અમે સતત રિયાલિટી ચેક કરી રહ્યા છે. તંત્ર કામ કરે કે ના કરે, અમે અમારું કામ ચૂકવાના નથી, અમે અમારી ફરજ નથી ચૂકવાના અને એટલે જ અમે એ એક એક બ્રિજનું રિયાલિટી ચેક કરીને રિપોર્ટ તૈયાર કરીને દેખાડીએ છીએ કે લોકોને કેવી હાલાકી પડે છે, કેવી પરેશાની વેઠવવી પડે છે અને શું પરિસ્થિતિ ખરેખર એ બ્રિજની ત્યાં છે ઠેર ઠેર ગુજરાતના અનેક જિલ્લાઓમાં.
રિયાલિટી ચેક પહેલા આપણે દેખાડવો છે અને ત્યારબાદ તંત્રએ કયા કયા બ્રિજને લઈને એક્શન લીધું એ પણ આપણે દેખાડીશું. વડોદરાની એક ગંભીરા બ્રિજની દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું અને સૌથી પહેલા આપને બનાસકાંઠાના દ્રશ્યો દેખાડવા છે, જ્યાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અમે કર્યું હતું. અમીરગઢમાં આવેલી બનાસ નદી પર આવેલા બ્રિજનું અમે રિયાલિટી ચેક કર્યું. ઇકબાલગઢથી રાજસ્થાન બોર્ડરને જોડતો આ બ્રિજ લગભગ 45 વર્ષ જૂનો છે અને બ્રિજમાં માત્ર ને માત્ર દેખાવા પૂરતું કામ થતું હોય તેવો આરોપ સ્થાનિકો લગાવી રહ્યા છે. બ્રિજમાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેના કારણે અકસ્માતનો ભય સર્જાય છે. બ્રિજની જે પ્રોટેક્શન વોલ છે, વોલ નબળી પડી ગઈ છે, તિરાડો પડી ગઈ છે. બ્રિજની રેલિંગમાં તિરાડો પડી ગઈ હોય તેવું જોવા મળે છે. જો મોટા વાહનો આ બ્રિજ પરથી પસાર થાય તો આ બ્રિજ પર વાઇબ્રેશન અનુભવાય છે. આ બ્રિજ રીતસરનો ઝૂલતો પુલ હોય એવો અનુભવ લોકોને થતો હોય તેવું લોકોનું કહેવું છે. અને બીજી બાજુ વડોદરાની એક ગંભીરા બ્રિજની ઘટના બાદ હવે તંત્રએ તપાસના આદેશ આપ્યા છે. તો અત્યાર સુધી શું સાહેબ તમે રાહ જોતા હતા કે આવી કોઈ દુર્ઘટના સર્જાશે ત્યારબાદ તપાસના નાટકો કરવામાં આવશે? જર્જરિત બ્રિજોનું તંત્ર દ્વારા અત્યારે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને બનાસ નદીના જે બ્રિજ છે એનું પણ કાર્યપાલ ઇજનેરે નિરીક્ષણ કર્યું.
40થી 45 ગામડાઓ કનેક્ટ થતો આ બ્રિજ છે. આ બ્રિજના ઉપર બહુ ભારે માત્રાની અંદર ટ્રેક્ટરો ચાલે છે રેતના, અને એના કારણથી લઈને બ્રિજનું પૂરું આખું સંતુલન બગડી ગયું છે. બ્રિજ એકદમ તૂટી ગયો છે, ખિલાસરી નીકળી ગઈ છે અને બહુ ખાડા ખડિયા થઈ ગયા છે. સાધન લઈને ચાલીએ તો બી પૂરો મતલબ કે એકદમ ખરાબ અવસ્થામાં છે અત્યારે બ્રિજ. બ્રિજ લગભગ 1984ની અંદર બનેલો છે.
ગાડો તૂટેલો પડે, કારી મારે આ લોખંડ ગાડો થયેલું બધું ને પાણી ભરાય આખું સર વરસાદ આ બધા એક પાઇપલાઇન ઘાલેલી હતી, એ બધું હારું ફાઇટ ફૂટે એટલે પડે પાણી ખાડો પડે, બરાબર. તકલીફ તો જમ મારે બાઇકોન તકલીફ, મોટી ગાડીઓ આ તો ઠીક ટ્રક હાલે તો કોઈ દેઠા ને ટ્રકવાળાને કોણ ખબર પડે.
આ નદીના કોઠે બે ધર્મસ્થળ છે, એમાં વિશ્વેશ્વર મહાદેવ અને કેદારનાથ મહાદેવના બે મંદિરો આવે છે. એમાં શ્રાવણ મહિનામાં બહુ ટ્રાફિક મોન્સૂનનું રહેતું હોવાથી આ બ્રિજ જર્જરિત થયેલ છે અને ગમે ત્યારે જાનહાનિ થાય એના પહેલાં જો આ બ્રિજને સમારકામ કરવામાં આવે અથવા તો નવો બનાવવામાં આવે તો સારું છે. આ બ્રિજ ઓછામાં ઓછા 40થી 50 વર્ષ જૂનો બનેલો હોવાથી આ બ્રિજ સંપૂર્ણપણે ખાડા ટેકરા ખાડા થઈ ગયા અને ફાટી ગયેલો હોવાથી નવો બનાવવામાં આવે તો સારું.
પાણીની લાઈન પસાર થઈ રહી છે પાણી પુરવઠાની, એ પણ 4-5 જગ્યાએ લીકેજ છે. એને લીધે પુલને નુકસાન થઈ રહ્યું છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે. સફાઈ થતી નથી, રિપેરિંગ થતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલું લેવામાં આવતું નથી.
બનાસકાંઠા જિલ્લાના વિવિધ પુલોના નિરીક્ષણ માટે આજે સૂચના મળેલ છે, જે અન્વયે હાલમાં ઇકબાલગઢ ખારા રોડ ઉપર બનાસ નદી પરના પુલનું ટેકનિકલ નિરીક્ષણ કરવામાં આવ્યું, જે જોતા હાલમાં પુલમાં કોઈ ચિંતાજનક ક્ષતિ કે એવી વસ્તુ કોઈ ધ્યાને આવેલ નથી અને સામાન્ય મરામત જેવી બાબત છે જે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે.
વડોદરામાં જે બ્રિજ તૂટવાની જે ઘટના બની છે ત્યારબાદ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાનો જે બ્રિજ છે, જે બાલુંદ્રા બનાસ નજીક નજીક જે બ્રિજ આવેલો છે, એ બ્રિજ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. અહીંથી આ બ્રિજ છે આશરે 40 વર્ષથી અગાઉ જે બ્રિજ બનાવવામાં આવ્યો છે અને આ બ્રિજ બિલકુલ સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે બ્રિજ છે એની જે દિવાલની સાઈડનું જે છે બધી તિરાડો પડી ગઈ છે, જેને લઈને આ બ્રિજ છે અહીંથી વાહનો જે પ્રસાર થાય ત્યારે બ્રિજ સંપૂર્ણપણે વાઇબ્રેશન કરે છે, તેના લઈને વાહન ચાલકો પણ રાહદારીઓ પણ આ બ્રિજને લઈને સમસ્યા ઊભી થઈ છે. તો ખાસ કરીને વાત કરવામાં આવે કે જ્યારે જે વડોદરાની જે ઘટના બની છે તેમાં નિર્દોષ લોકો જે મોતને ભેટ્યા હતા, એવી જ ઘટના અહીંયા ફરી કંઈ ના બને તે માટે લોકો પણ અહીં ચિંતિત છે. અને આ જે બ્રિજ છે આપ જોઈ શકો છો જે વાહનો જાય છે તે વાહનો અહીંથી નીકળે છે, એક અહીં બ્રિજ ઉપર ખાડા પડી ગયા છે અને આ જે બ્રિજ છે તે વચ્ચેના ભાગમાં કેટલીક જગ્યાએ સળિયા પણ દેખાય છે, જેને લઈને અહીં જે સ્થાનિકો એક માંગ કરી રહ્યા છે કે આ સત્વરે આ બ્રિજનો નવો બનાવવામાં આવે અને એવી જ લોકોની માંગ છે. રામલાલ મીણા, Gujarat First, બનાસકાંઠા.
આ બનાસકાંઠાના દ્રશ્યો આપણે જોયા. હવે આપને દેખાડવા છે પંચમહાલના દ્રશ્યો, જ્યાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાત ફર્સ્ટે ત્યાં પણ રિયાલિટી ચેક કર્યું. પંચમહાલ હાલોલમાં શામળાજી ઇન્દોર હાઈવે બ્રિજનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને એમાં જે ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. નેશનલ હાઈવે છે આ, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અને જોતા એવું લાગે નહીં કે આ નેશનલ હાઈવે છે, આ જોતા કોઈ ગામડાનો રસ્તો હોય એવું લાગે છે. નેશનલ હાઈવે ઉપરના બ્રિજમાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે, ડામર ઉખડી રહ્યું છે. મેશ્રી નદીના બ્રિજ ઉપરની દુર્દશા કેમેરામાં કેદ થઈ છે. બ્રિજમાંથી સળિયા બહાર દેખાવા લાગ્યા છે, સિમેન્ટ ઉખડી રહ્યા છે, વાહન ચાલકોને ટાયર ફાટી જવાનો ડર સતાવી રહ્યો છે અને બ્રિજ ઉપર પડેલા ખાડાના કારણે વાહનોને પણ ભારે નુકસાન થાય છે. લોકોની એવી માંગ છે કે જે જવાબદાર અધિકારીઓ છે કમસે કમ એ તો પોતાની જવાબદારી સ્વીકારે અને કામકાજ કરે, નહીં તો અહીં પણ આવી કોઈ ગંભીરા જેવી દુર્ઘટના સર્જાઈ શકે છે.
આ પુલની હાલત એટલી બધી જર્જરિત છે, ઘણી બધી જગ્યાએ તમે દેખશો તો સળિયા નીકળી ગયા છે. અમારે વાહન ચાલકોને ટાયર ફાટી જાય એવી પરિસ્થિતિ છે. ન કરે નારાયણને કદાચ કોઈની ગાડીમાં એ ટાયરની અંદર એ સળિયો ઘૂસી ગયો તો સીધી ગાડી આ અંદર ખાડીમાં પડે એમ છે. તો મારી તંત્રને વિનંતી છે કે વહેલી તકે આ પુલની પણ સમારકામ થાય અથવા તો નવો પુલ મંજૂર થાય એવી અમારી આ વાહન ચાલકોની ખાસ કરીને માગણી છે.
થઈ ગયો છે કે વાહનોને નીકળે તો જાણે કમરના દુખાવાથી માંડી અનેક જાતની સમસ્યાઓ ઊભી થઈ શકે તેમ છે.
આ રસ્તે ઠેર ઠેર ખાડા છે, ઉપરાંત સળિયા પણ બ્રિજમાંથી દેખાય છે. એવા સંજોગોમાં અહીંથી જે નીકળતા વાહનોને ટાયર પણ ફાટવાની સંભાવના રહેલી છે. હાલ જે વડોદરા ખાતે બ્રિજ પડ્યો તે અહીંયા પણ તેવો થઈ શકે છે, તો તેની જવાબદારી કોણ લેશે? આ મુખ્ય માર્ગ છે, હાલોલથી શામળાજી રાજસ્થાન જતો મુખ્ય માર્ગ છે. અહીંયા કંઈ પણ થયું તો લગભગ કનેક્ટિવિટી ઠપ થઈ જાય તેવા સંકેત છે.
વડોદરાથી શામળાજી અને ઇન્દોરને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે અને ગોધરાના ગદકપુર પાસેથી પસાર થતી મેસરી નદી પર જે બ્રિજ બનાવવામાં આવે છે, એ બ્રિજ પર વરસાદી પાણી ભરાઈ જતા મસ્ત મોટા ખાડા પડ્યા છે અને મસ્ત મોટા ખાડા વચ્ચેથી જે લોખંડની સળિયા છે તે હાલ બહાર આવી ગઈ છે. હાલ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના ગદકપુર પાસે જે બ્રિજ મેસરી નદી પર આવેલ જે બ્રિજ છે, એ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડવાના કારણે અહીંથી નાના મોટા વાહન ચાલકો છે જીવના જોખમેથી પસાર થઈ રહ્યા છે. ત્યારે આજે બ્રિજ પર જે લોખંડની સળિયા છે તે બહાર આવી છે, ત્યારે જે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે ત્યારે આ જે સળિયા છે ટાયરમાં ઘૂસી જવાની શક્યતાઓ અહીંના વાહન ચાલકો વર્તાઈ રહ્યા છે. સાથે જ આ જે બ્રિજ પર આવેલું જે એક સાઈડનું જે રેલિંગ છે તૂટીને જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ જે નેશનલ ઓથોરિટી દ્વારા આ જે મસ્ત મોટા પડેલા ખાડા છે તેમાં વહેલી તકે સમારકામ કરવામાં આવે, તેમજ આ જે રેલિંગ તૂટી છે કે જર્જરિત બની છે તેનું પણ વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી હાલ અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે હાલ માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.
તો ગંભીરા પુલની દુર્ઘટના બાદ સરકારી તંત્ર હવે સફાળું જાગ્યું છે અને અલગ અલગ વિસ્તારમાં જર્જરી પુલને લઈને મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. પોરબંદર જિલ્લામાં પણ 5 જેટલા જર્જરિત પુલ જોવા મળ્યા, જે પૈકીના પોરબંદરના લડકી બંદર નજીકનો પુલ ખસ્તા હાલતમાં હોવાથી તેને હવે બંધ કરાયો છે. પોરબંદર શહેરથી સુભાષનગર તરફ જતા રસ્તે લડકી બંદર નજીક 70 વર્ષ જૂનો પુલ છેલ્લા 5 વર્ષથી જર્જરિત હાલતમાં છે. ત્યારે અત્યાર સુધી તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હતું, પરંતુ ગુજરાત ફર્સ્ટની ટીમે અહીં રિયાલિટી ચેક કર્યું અને ત્યારબાદ તંત્રની આંખો ઉઘાડી પડી છે અને વૈકલ્પિક વ્યવસ્થા વિના જ હવે પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે માછીમારોને, વાહન ચાલકોને, લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. ક્યાં સુધી તંત્ર આ પ્રકારે બેદરકારી ભર્યું કામ કરતું રહેશે એ પણ સવાલ છે.
ગુજરાતના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ પોરબંદરનું જે કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું તંત્ર છે તે સફાળું જાગ્યું છે. પોરબંદરના લકડી બંદરનો પુલ છે તે તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે. તમને દ્રશ્યો બતાવી દે, પોરબંદરના આ લકડી બંદર પુલના દ્રશ્યો છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ પોરબંદરનું જે તંત્ર છે જાગ્યું છે. આ બ્રિજની મુલાકાત લીધી છે. આ બ્રિજ સંપૂર્ણ રીતે જર્જરિત હાલતમાં છે. તે રીતે જોઈએ તો આ બ્રિજ આ ઉપયોગ માછીમારો દ્વારા કરવામાં આવે છે, તેમના કન્ટેનર અહીંથી નીકળે છે, અન્ય વાહનો નીકળે છે. આમ છતાં તંત્રને આ પુલ જર્જરિત નતો દેખાતો. હવે જ્યારે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની છે ત્યારે આ પુલને બંધ કરવામાં આવ્યો છે, પુલનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ કોઈ પણ જાતની જાણકારી વગર આ પુલ બંધ કરાતા વાહનોનો ઘસારો પણ આ પુલ ઉપર વધી રહ્યો છે. કિશન ચૌહાણ, Gujarat First, પોરબંદર.
ઠેર ઠેર જે પરિસ્થિતિ છે બ્રિજની એ તો આપને દર્શાવી. Gujarat First સતત ગામે ગામ જઈને રિયાલિટી ચેક કરી રહ્યું છે કે ક્યાં કેવી પરિસ્થિતિ છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં 20 લોકોના મોત નીપજ્યા. દર્દનાક દુર્ઘટના મુદ્દે Gujarat First જનતાનો અવાજ બન્યું અને મુખ્યમંત્રીએ પણ અધિકારીઓ સામે ત્વરિત પગલાં પણ લીધા છે. અલગ અલગ દ્રશ્યો આપણે દેખાડી રહ્યા છે, જે ગત 24 કલાકની અપડેટ્સ પણ આપણે દર્શાવી દઈએ કે જ્યાં શું ક્યાં શું પરિસ્થિતિ છે. મુખ્યમંત્રીએ જવાબદાર અધિકારીઓ સામે ત્વરિત પગલાં પણ લીધા છે અને 4 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવે છે. વડોદરાની એ દુર્ઘટના બાદ જ્યારે ગુજરાત ફર્સ્ટે અહેવાલ ચલાવ્યો ત્યારબાદ છોટાઉદેપુરનું તંત્ર એક્શનમાં આવ્યું છે અને અલગ અલગ દ્રશ્યો સ્ક્રીન ઉપર. એક તરફ જે કામરેજનો જોખમી બ્રિજ છે, સુરતના કામરેજનો આપણે દેખાડી દઈએ છે, આવતીકાલથી બંધ થવા જઈ રહ્યું છે. આ બ્રિજ જોખમી છે, જેના કારણે અહીં તપાસ કરવામાં આવી હતી. ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો, ત્યારબાદ અધિકારીઓએ તપાસ કરી અને હવે આ જોખમી બ્રિજને બંધ કરી દેવામાં આવશે અને એક મહિના સુધી લગભગ રિપેરિંગ કામ ન થાય ત્યાં સુધી આ બ્રિજ બંધ રહેશે. એટલે વાહનોને ટ્રાફિક જામની સમસ્યા તો સર્જાવાની છે, પરંતુ શું વૈકલ્પિક વ્યવસ્થા થાય છે તે પણ જોવાનું રહેશે. બીજા દ્રશ્યો આપને જે ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ, 20 લોકોના મૃત્યુ નીપજ્યા. હજુ પણ ત્યાં રાહત અને બચાવ કાર્ય ચાલુ છે, કારણ કે આશંકા એવી પણ છે કે જે ટ્રક ત્યાં પાણીમાં ખાબકી હતી એ ટ્રકની નીચે કેટલાક મૃતદેહ ફસાયેલા હોઈ શકે છે, એટલે એ મૃતકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવશે. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે પણ આજે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને વડોદરાની જે એસએસજી હોસ્પિટલ છે ત્યાં પણ ઈજાગ્રસ્તો સારવાર લઈ રહ્યા છે. 3 જેટલા ઈજાગ્રસ્તો જે સારવાર લઈ રહ્યા છે તેમની પણ મુલાકાત લીધી હતી અને ખબર અંતર પૂછ્યા હતા. સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને સરકારે લગભગ 4 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે આ ગંભીર બેદરકારી બદલ. ત્યારબાદ જે અન્ય બ્રિજ છે એ બ્રિજને વિશે ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રકાશિત કર્યો હતો અને અહેવાલ બાદ જે તંત્ર સફાળું જાગ્યું છે એના પર આપણે દ્રશ્યો દેખાડી દઈએ. દ્વારકાના દ્રશ્યો આપ નીચે જોઈ રહ્યા છો, જે કેનેડી બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ગુજરાત ફર્સ્ટે અહીં અહેવાલ દર્શાવ્યો હતો કે કયા પ્રકારે આ બ્રિજ કેટલી હદે જર્જરિત હાલતમાં છે. છોટાઉદેપુરમાં ઓરસંગ નદી પરનો બ્રિજ છે, મેરિયા બ્રિજ છે અને અલીરાજપુર બ્રિજ છે. છોટાઉદેપુરના કુલ 6 જેટલા બ્રિજ છે જે જર્જરિત અવસ્થામાં હતા. જો કે હાલ એવી માહિતી છે કે કલેક્ટર એક્શનમાં આવ્યા છે અને કલેક્ટરે આદેશ આપી દીધા છે કે આમાંથી 2 બ્રિજને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યા છે. ઓરસંગ નદી પરનો જે બ્રિજ છે અને મેરિયા બ્રિજ છે, બંને બ્રિજને બંધ કરી દેવામાં આવ્યા છે. વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જે અન્ય બ્રિજ છે શામળાજી ઇન્દોર બ્રિજ છે, શામળાજી ઇન્દોર હાઈવે પરનો બ્રિજ છે, એ બ્રિજ પણ અત્યંત જર્જરિત થઈ ચૂક્યો હતો. સળિયા બહાર દેખાવા લાગ્યા હતા, રસ્તા પરથી કપચી ઉખડી ગઈ હતી, ખાડા પડી ગયા હતા, વાહન ચાલકોને અકસ્માતનો ભય હતો, એટલે એ બ્રિજ પણ પંચમહાલ હાલોલ પાસેનો એ ઇન્દોર જતો બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ તો આ બ્રિજ બંધ કરીને વાહનોની અવરજવર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. ખાસ કરીને ભરૂચનો જે બ્રિજ છે એ ભરૂચના બ્રિજ પર પણ અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી અને તપાસ બાદ ભારે વાહનો માટે આ બ્રિજ પરની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. સાવચેતી સલામતીના ભાગરૂપે, પ્રિવેન્ટિવ મેજર્સના ભાગરૂપે આ બ્રિજો બંધ કરવામાં આવી રહ્યા છે. પરંતુ તંત્ર કેમ છેલ્લે છેલ્લે જાગે છે, રહી રહીને જાગે છે? જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે જ શું તંત્ર જાગશે? અગાઉથી તંત્રની કોઈ જવાબદારી નથી આવતી કે પહેલાથી ચેકિંગ કરીએ, પહેલાથી સમારકામ કરીએ, પહેલાથી સરફેસિંગ કરીએ અને પહેલાથી બ્રિજનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જોઈએ? ખેડાનો જે સેવલિયા બ્રિજ છે એ પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે Gujarat First એનું રિયાલિટી ચેક કરીને એનો અહેવાલ દર્શાવ્યો ત્યારે અત્યાર સુધી શું કરી રહ્યું હતું તંત્ર? શા માટે અત્યાર સુધી કાર્યવાહી કરવામાં ન આવી? શું દુર્ઘટનાની રાહ જોવાઈ રહી હતી કે કેમાં? બધા જ સવાલો ઉઠે છે. જો કે તંત્ર રહી રહીને જાગ્યું છે એ પણ અત્યારે સત્ય હકીકત છે. સુરતના કામરેજનો તાપી બ્રિજ બંધ કરવા માટે કલેક્ટરે સૂચના આપી દીધી છે. બ્રિજ પર જોખમી પ્લેટના નિરીક્ષણ બાદ કલેક્ટરે સૂચના આપી છે. રિપેરિંગ કામગીરી માટે બ્રિજ બંધ કરીને ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવશે. અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વેની કામગીરી પૂર્ણ કરી રસ્તો ખુલ્લો મૂકવામાં આવશે. સુરતના કીમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે. એક મહિનામાં બ્રિજ જલ્દી રિપેર થાય તેવી તૈયારીઓ પણ શરૂ કરાશે. એક મહિના સુધી તાપી નદી પરનો એકતરફી બ્રિજ બંધ રહે તેવી શક્યતા છે. જોકે કીમમાંથી પસાર થતા નવા એક્સપ્રેસ હાઈવેની પણ કલેક્ટરે મુલાકાત લીધી હતી અને હાલ સંપૂર્ણપણે આજે કામરેજનો તાપી નદી પરનો બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. કીમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે.
એટલે આ અમારું લાસ્ટ 15 દિવસ પહેલાંથી બધું એનએચએઆઈ સાથે પત્રવ્યવહાર અને બધું ચાલતું હતું, જેના કારણે આપણે એક આ પ્લેટ પણ મુકાયું હતું. જૂનો બ્રિજ છે અને એક પ્લેટ મુકાવ્યું છે. હાલ જોખમી નથી, બટ છતાં આપણને એવું લાગે કે અત્યારે પ્રજાના એક હિતમાં થોડું ડાયવર્ઝન આપવા જેવું છે, એટલે ગઈકાલે અમે નોટિફિકેશન પણ કર્યું છે અને જે ટ્રાફિક ડાયવર્ટ કરીને જેને કરીને ટેકનિકલ માણસોને કામ કરવા માટેનું ખુલ્લું સ્પેસ મળે એટલે કરીને આપણે પલસાણા ડાયવર્ટ કરીએ છીએ. એક એમાં જે નવા એક્સપ્રેસ વે છે ત્યાંથી જે છે બધા વાહનોને આપણે ડાયવર્ટ કરીએ અને આવનારા 20થી 25 દિવસ એટલે ઓલમોસ્ટ એકાદ મહિનામાં આ બ્રિજનું સમારકામ થઈ જશે.
સરકારે જે ગંભીરા પુલ જે દુર્ઘટના ઘટી ત્યારબાદ ને ત્યાંથી એક મહિના અગાઉ અહીંના આપણા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે રૂબરૂ વિઝિટ કરી અને અહીંની જે આ પ્લેટનું છે એનું નિરીક્ષણ કરી અને તાત્કાલિક પ્લેટ મુકવામાં આવી અને નેશનલ હાઈવે નંબર 4 જે કિમથી એના સુધીનો જે હાઈવે છે બોમ્બે દિલ્હી એક્સપ્રેસ વે, તો ભરૂચથી ત્યાં ડાયવર્ટ કરવાનું કામગીરી પૂરજોશમાં ચાલુ છે અને આવતીકાલથી ચાલુ થઈ જશે તે.
તો મારી સાથે સુરતથી સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, કામરેજ પરનો જે બ્રિજ છે એ હવે રહી રહીને બંધ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આપણે રિયાલિટી ચેક કર્યું, અત્યાર સુધી શું તંત્રને ખબર જ નથી કે આ બ્રિજ અતિ જર્જરિત કે આવી અવદશામાં છે?
બિલકુલ, એક વાત જણાવી દઉં કે ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું જે કામ છે તે તંત્ર તરફથી કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની અને ત્યારબાદ એક્શનમાં આવેલી સરકારે તાત્કાલિક ધોરણે શહેર અને જિલ્લાના તમામે તમામ જે બ્રિજીસ છે તેનું ક્ષમતાની ચકાસણી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે સુરત શહેર જિલ્લાના જે બ્રિજીસ આવેલા છે તેની પણ હવે ક્ષમતાની ચકાસણી શરૂ કરી દેવામાં આવી છે. હાલ આપણે જ્યાં ઊભા છે મુંબઈ વડોદરા નેશનલ હાઈવે છે અને આ હાઈવે પર જે પ્રમાણેનો આ બ્રિજ આવેલો છે કે જ્યાં છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ ઉપર જે લોખંડની પ્લેટ મૂકી અને કામ ચલાવવામાં આવી રહ્યું છે, જાણે કોઈ મોટી દુર્ઘટનાની વાટ જોઈ રહ્યું હોય તંત્ર તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બન્યા બાદ સુરત જિલ્લા કલેક્ટર દ્વારા આજરોજ National Highway Authority of India અને પ્રાંત અધિકારી તેમજ તમામ નાયબ મામલતદાર જોડે મહત્વની બેઠક કરી છે અને સુરત અને જિલ્લામાં આવતા તમામ બ્રિજોની ક્ષમતાની ચકાસણી કરવા માટેના આદેશ આપ્યા છે. ત્યારે આજ મોડી રાતથી સુરતના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા વડોદરા મુંબઈ નેશનલ હાઈવેને જોડતો આ જે કામરેજ નજીકનો બ્રિજ છે તે હવે બ્રિજની સમારકામની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવનાર છે. મહત્વની વાત છે કે જે 1 ફૂટ જેટલી જે આ લોખંડની પ્લેટ જે પહોળી હતી અને આ પ્લેટ છે તે 7 ફૂટ પહોળી થઈ ગયા હોવાની જે વાત છે તે સામે આવી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે કોઈ દુર્ઘટનાના ઘટે તે પહેલા જ તંત્ર તરફથી હવે એક્શન મોડ કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી છે. તાપી બ્રિજની ડાબી સાઈડ તરફથી આવતા ભારે વાહનો માટે આજે મોડી રાત્રિથી છે તે આ જે માર્ગ છે તે બંધ કરવામાં આવનાર છે અને કીમ તરફથી નવા બનેલા એક્સપ્રેસ વે પર જઈને ભારે પલસાણા તાલુકાના એના ગામ પાસે ઉતરી અને હાઈવેને કનેક્ટિવિટી મેળવી શકશે તે પ્રકારનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય કુમાર યાદવે કલેક્ટરને પુલના સમારકામના આયોજનની વિગતોથી વાકેફ પણ કરવામાં આવ્યા છે. પરંતુ શું જ્યારે આ પ્રકારની પાદરા જેવી ગંભીરા બ્રિજની દુર્ઘટના બને ત્યારે જ તંત્ર જાગે? શું એ પહેલા કામગીરી ન કરવામાં આવે તો આવી ઘટનાઓને ટાળી શકાય? એટલે આ ખૂબ જ મહત્વની બાબતો બનીને સામે આવી છે કે જ્યારે ઘટના બને છે ત્યારે તબેલાને તાળા મારવાના કામ છે તે કરવામાં આવી રહ્યું છે. અને હાલ તો જે આ કામરેજ નજીકનો જે બ્રિજ છે કે જ્યાં હાલ જ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આ લોખંડની પ્લેટનો ઉલ્લેખ કર્યો હતો અને તાત્કાલિક આ પ્લેટની જગ્યાએ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી લાગણી અને માંગણી કરી હતી. અને આજે જિલ્લા કલેક્ટરની સાથે જાતે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય જે પ્રફુલ પાનસેરિયાએ પણ અહીં સ્થળ મુલાકાત કરી છે. ત્યારે National Highway Authority of India દ્વારા હાલ બ્રિજને હવે મોડી રાતથી બંધ કરવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. કલેક્ટરનું કહેવું છે કે અંદાજિત એક મહિનો સુધી આ બ્રિજની જે સમારકામ કામગીરી છે તે ચાલી શકે છે અને એક મહિના બાદ આ બ્રિજ છે તે ફરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે.
જી
પરંતુ આ એકમાત્ર બ્રિજ નથી. આ Gujarat First ટીમ દ્વારા ગઈકાલના રોજ હજીરા ઓએનજીસી બ્રિજની પણ મુલાકાત કરવામાં આવી હતી, જ્યાં પણ પેરામીટ અતિ જર્જરિત હાલતમાં જોવા મળી હતી અને જે ફૂટપાથનો જે ભાગ હોય છે ત્યાં પણ મોટા મોટા ગેપ જોવા મળ્યા હતા. એટલે જો સુરત સહિત જિલ્લાના આવા તમામ બ્રિજીસની તપાસ કરવામાં આવે તો અનેક ક્ષતિ મળી શકે તેમ છે. જી.
જી રાકેશ, બિલકુલ આભાર આપનો. એટલે જો હજુ પણ તપાસ કરવામાં આવે તો આ અનેક બ્રિજમાં ક્ષતિઓ જણાઈ આવે એવી પરિસ્થિતિ છે. જો કે અત્યારે તો કામરેજનો જે આ બ્રિજ છે એ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો કે વડોદરાની આ બ્રિજ દુર્ઘટના બાદ ખેડાનું તંત્ર પણ અહીં દોડતું થયું છે. સેવાલિયાથી ગોધરાને જોડતો બ્રિજ છે એ પણ બંધ કરવામાં આવ્યો છે. મહીસાગર નદી ઉપરનો વર્ષો જૂનો બ્રિજ બંધ કરાયો. હવે વાહન ચાલકો 15 કિલોમીટર ગોળ ફરીને જવા મજબૂર બન્યા છે. ગોધરા તરફ હવે મહારાજના મુવાડા ચેકપોસ્ટ પરથી જવાશે. ખેડા જિલ્લામાં આવેલા બ્રિજોની તપાસ હવે હાથ ધરવામાં આવશે. જિલ્લામાં જેટલા પણ બ્રિજ છે એ બ્રિજની કેવી અવદશા છે, એ બ્રિજ કેટલા સક્ષમ છે, એ તમામ બાબતોને લઈને તમામ બ્રિજની તપાસ કરવામાં આવશે.
પણ બ્રિજ 70 વર્ષ જૂનો છે, પડી જશે ગમે ત્યારે. કોઈ ઉચ્ચ કક્ષાના સારા એન્જિનિયરો એને ચેક કરે તો આ કંઈ દુર્ઘટના ના બને. સરકાર અત્યારે ગોઠવણ કરી દીધી ગંભીરાને લીધે, એટલે પબ્લિક શાંત થઈ જશે. 2 મહિનાનું નાટક પૂરું કરશે અને ફરી પાછો રિપેરિંગ કરીને થીગડા મારીને ચાલુ કરશે. તો અને સારા એન્જિનિયરો જોડે ચેક કરાવવું પડે, નવેસરથી એનું વ્યવસ્થિત કામ કરવું પડશે.
ગંભીરામાં બનેલી ખૂબ કરુણ ઘટના બાદ હવે ખેડા જિલ્લાનું તંત્ર જાગ્યું છે. ખેડા જિલ્લાના બે ઓવરબ્રિજ હવે વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. દ્રશ્યમાં બતાવવા માંગીશ કે સેવાલિયાથી ગોધરા તરફ જે જોડતો આ ઓવરબ્રિજ છે, જે અંગ્રેજ શાસન દરમિયાન બન્યો હતો, એટલે કે 75 વર્ષથી પણ વધારે સમય પહેલા બનેલો આ ઓવરબ્રિજ વારંવાર તંત્ર દ્વારા રિપેરિંગના નામે લાખો રૂપિયાનો ખર્ચો પાડવામાં આવ્યો છે. 7 મહિના પહેલા જ આ જે ઓવરબ્રિજ છે તેની ઉપર લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો, પરંતુ આ જર્જરિત બ્રિજને માત્ર થીંગડા મારીને ચલાવવાનો નિર્ણય આરએમબી વિભાગ ખેડા દ્વારા લેવામાં આવ્યો હતો. પરંતુ હવે ગંભીરામાં 18 નિર્દોષોએ જીવ ગુમાવ્યા બાદ તંત્ર હવે સફાળું જાગ્યું છે અને સેવાલિયાથી ગોધરાને જોડતો જે આ જૂનો મહીસાગર ઓવરબ્રિજ છે તેની સાથે નવા ગામ બેટાવાડા તરફનો કપડવંજનો ઓવરબ્રિજ પણ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે શું તંત્ર આ કોઈ મોટી દુર્ઘટનાની રાહ દેખતો હતો કે પછી દુર્ઘટના ઘટ્યા બાદ જે કહી શકાય કે પોતે નવા નિર્ણયો લે તેની રાહ દેખતો હતો? અત્યારે આરએમબી વિભાગ દ્વારા બંને છેડે પતરા મારીને આ રસ્તો અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ અહીં સેવાલિયા તરફથી ગોધરા તરફ કોઈ ન જાય તેને લઈને પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, સેવાલિયા.